જે રીતના બોટાદની અંદર ઘટના બની છે એની અંદર ગોપાલભાઈ ઇટાલીયા લડી લેવાના મૂડમાં આવી ગયા છે. એવું કહી રહ્યા છે કે ભાઈ, અમે પોલીસથી કે કોઈનાથી ડરતા નથી, કોઈના બાપથી ડરવાના નથી. મિત્રો, આ રીતના જે ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલીયા જે અત્યારે વિસાવદર સીટ પરથી જે ચૂંટેલા છે આમ આદમી પાર્ટીમાંથી, તો અત્યારે માનવામાં આવે તો ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલીયા કે પોલીસની અંદર એટલી તાકાત હોય તો મને પૂરીને બતાવે, મારા પર કેસ કરીને મને બતાવે. આ રીતના ચોખ્ખું જ ચેલેન્જ કરવામાં આવી છે. ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલીયા એવું કહી રહ્યા છે કે ભાઈ, આ ભાજપની સરકાર જે ખોટી રીતે ફરિયાદો કરીને ગરીબ લોકોને લૂંટવાનું કામ કરી રહી છે, આ રીતના ચોખ્ખું કહી રહ્યા છે. જી હા મિત્રો, વિડીયોને અંત સુધી જોજો. તમને એ કહેવા જઈ રહ્યો છે કે ભાઈ હા, અત્યારે જે બોટાદની અંદર કડદા કાંડને લઈને અત્યારે આખા ગુજરાતની અંદર ચર્ચાઓમાં છે અને કેટલાક ખેડૂતોને ખોટી રીતે ફસાવવામાં પણ આવ્યા છે. પરંતુ અત્યારે જે મોટા સમાચાર આપણને મળી રહ્યા છે કે ગોપાલભાઈ ઇટાલીયા ચોખ્ખું કહી રહ્યા છે કે ભાઈ હા, ખોટી રીતે ખેડૂતોને ફસાવ્યા છે, પરંતુ અમે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીમાં બધી જગ્યા પર અમે સીટો લાવી દઈશું અને ચૂંટણી પણ જીતી જશું, તમે શું કરશો? આ રીતના ચોખ્ખું જ ચેલેન્જ કરી છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે આખા ગુજરાતની અંદર જે હાહાર મચી રહ્યા છે કે ભાઈ હા, ગોપાલભાઈ ઇટાલીયા જે વિસાવદરમાંથી જે કડદા કાંડ એટલે કે લોકોને ખેડૂતોને ખોટી રીતે ફસાવવામાં આવે છે અને ભાવ જે છે એ આપવામાં નથી આવતો, આને લઈને જે વિરોધ કરી રહ્યા છે. અત્યારે જે ખેડૂતો છૂટી ગયેલા હતા એ પણ ચોખ્ખું કહે છે કે ભાઈ, આની અંદર અમારે કોઈ લેવા દેવી નથી, તોય છતાં અમને પોલીસે માર્યા, આમ તેમ ગાલી દીધા અને આ હાથ ભાંગ ફ્રેક્ચર કરી નાખ્યો. આ રીતના અત્યારે જે આખા ગુજરાતની અંદર સમાચાર વહી રહ્યા છે. જ્યાં મિત્રો, આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. આજની વિડીયો અંદર બસ મેં આટલું જ. મિત્રો, આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી પણ ચાલુ કરેલી છે, એની અંદર પણ તમને ઘણું બધું શીખવા મળે છે, તો જરૂરથી જાજો અને એકવાર વિઝિટ કરવાનું ભૂલતા નહીં. જય.